મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી સુરત સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદલીનેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસ નાર્કોટિક્સ ડ્રગ્સની બદલીને ડામવા સફળ રહે છે વધુમાં માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રી ધ્યાને આવેલ કે સુરત શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન તથા ટેબ્લેટ ડ્રામાડોન નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાખોના રવાડે ચડી ગયેલ હોય જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ તે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના નામ નામોના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સ્નાનવાય એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સુરક્ષા વિસ્તારમાં આવી નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબ્લેટ સિરપ વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ નાઓને ભેસ્તાન જિયાવ આવેલ રાજલ સ્ટોર નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડબી મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક શ્રી રાકેશ ભવરલાલ પ્રજાપતિ ઉમરવર્ષ છવ્વીસ ધંધો મેડિકલ વેપાર રહે ઘર નંબર એકસો બાણું રેશમાં ચોકડી પાસે ભેસ્તાન પાંડેસરા સુરતવાળા કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવા ડ્રગ્સનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કરેલ જેથી ઉપરોક્ત ટીમ દ્વારા તેના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી કોડીન ફાસ્ટફૂટ શિરપ નંગ છ તથા નશાકારક ટેબ્લેટ સ્પાસ્મો પ્રોક્સિવ્યોન પ્લસ એસ થર્ટી મળી કુલ્ય રૂપિયા એક હજાર પાંચસોની મત્તા મળી આવેલ હતી ઉપરોક્ત મેડિકલ સ્ટોરમાંથી મળી આવેલ અને પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપ તથા ટેબ્લેટના જથ્થા બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરેલ છે તેમજ તેઓની તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાવી આવે તે સ્ટોરના લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે